એ ભાઈબંધ, કેમ ઉદાસ છે?
કાલે મને છોકરી વાળા જોવા આયા હતા.
એટલે છોકરી વાળા જોવા આયા એ તો સારી વાત કહેવાય, તો કેમ ઉદાસ છે તું?
એને એક સવાલ કર્યો ને એટલે હું ઉદાસ છું.
એવો કેવો સવાલ કર્યો?
કે આમાં બતાડ્યો બતાડ્યો, બીજાને કોઈ બતાડતા નહીં.
મને ડોક્ટરે કીધું છે કે તાર લોહી ઓછું છે. હવે હું એ વિચારું રહ્યો છું કે હવે ક્યાંનું લોહી પીવું?
400 રૂપિયા બેઠા બેઠા ખો.
એટલે કોણ છે આ વળી 400 રૂપિયા બેઠા બેઠા ખા? જવું પડશે.
400 રૂપિયા બેઠા બેઠા ખો. 400 રૂપિયા બેઠા બેઠા ખો. 400 રૂપિયા બેઠા બેઠા ખો.
ખરેખર ફોનમાં ફોટા સારા ના આવે ને તો પહેલો ગુનો મોબાઈલનો, બીજો ગુનો જગ્યાનો અને ત્રીજો ગુનો video ઉતારવા વાળાનો. બાકી શકલ ઉપર તો શક ના કરાય, શકલ તો એકદમ ચાંદ જેવી.
બબન, તું મારા માટે શું કરી કરે?
એટલે હું મારા માટે જ કોઈ નહીં કરી કર્યો તો તારા માટે શું કરું બોલ? એ ભાઈબંધ, તાર મોમો ચેકન છે?
એને ઘરે.
એ ભાઈબંધ, આપણી જાતા હોય અને બિલાડી આડી ઉતરે તો આપણે શું સમજવાનું?
આપણે એમ સમજવાનું કે બિલાડીને આપણા કરતા વધારે રૂતવાલે છે.
એ ભાઈબંધ, આ આધાર કાર્ડ મળે એ ઉધાર કાર્ડ ના મળે?
હા, ચમ?
એટલે ગામમાં કોઈ ઉધાર જ નહીં હાલતું. એ ભાઈબંધ, શું કોમ ધંધો કરે તું?
હા, કોઈ નહીં, આખો દાડો રખડો ને હોદે બાપાની માર ખાઉં.
ભાઈબંધ, ચેલેન્જ કેમ કહેવાય?
એટલે ચેલેન્જ વળી આપણે પેપર લખવા ગયા હોય, પેલા પતે આપણું નામ લખવાનું, છેલ્લા પતે લખવાનું, સાહેબ તમારે મોં તાકાત હોય તો મને પાસ કરીને બતાવો.
હા ભાઈ, હા.
હા લ્યા.
હું હવે ફોનમાંથી હજારના લાખ કરું છું.
એ ચી રીતે હોય?
અરે હજાર અને અરે લાખ. એ ભગવાન, તે એકલો એકલો પેપ્સી ખાય છે?
હા, એક જ છે.
હે?
મને ખબર હોત તો તાર હારું બીજી લેતા આવો.
મેં કીધું એકલો છો ને એટલે મારા ભાઈબંધને જ્યુસ પીવાનું કહેતા હું.
જ્યુસ?
હા.
લે તું ખા, મને જે જ્યુસ પાવ દે. છે જો જ્યુસ.
જ્યુસ ચીવ જ્યુસ? હું તો ખાલી પેપ્સી ખાવા હારું આયા તો.
ભાઈબંધ, કહેવાય છે કે કોકનું સારું મોઢું જોવાથી આખી જિંદગી સુધરી જાય.
હાચી વાત છે.
તો તારા મોબાઈલમાં મારો કે ફોટો છે કે નહીં?
ભાઈ બનાવો.
હા,
આપણા પાસે અચાનક ભગવાન આવે તો આપણે શું કરવાનું?
એટલે આપણે પેલું નક્કી કરવાનું કે આપણે ભગવાન પાસે ગયા છો, ભગવાન આપણા પાસે આયા. એ ભાઈબંધ, મારે પેલો જૂનો ફોન હતો ને એ ખોવાઈ ગયો રહો.
હા. હા, તો ચાર્જિંગ મને હાલ દે.
એ ભાઈબંધ, તારો અમે અચાનક ભગવાન આવી જાય તો તું શું માગે?
હા, પૈસા માગું.
એટલે પૈસા સાઈડમાં મેલ ને બીજું કોકે.
સાઈડમાં પડેલા પૈસા જ માગું.
એ ભાઈબંધ, મારો એક નિયમ છે કે હંમેશા બીજાની મદદ કરવી.
ભાઈબંધ, તો 10,000 રૂપિયા ઉછીના હાલકી.
એટલે તું તો આપણા ઘરનો માણસ છે.
એ ભાઈબંધ, રાતે તમારા ઘર ઉપરથી વિમાન નાહ્યું તું ભાલે તું?
હવે
એમાં હું બેઠો તો.
હું ચોરી જ મોનું.
હે, પણ મને ખબર હતી, આમાં મને ખબર હતી કે તમે નહીં માનો, એટલે મેં તમારા ઘર ઉપર આવી અને લીલી પીલી લાઈટો કરી હતી.
હું ચોરી જ મોનું.
એ ભાઈ બન, ભણતર છોડાય ખરી?
હા, એટલે છોડાય ચમ ના છોડાય? તારે માર ખુડી પાવડા ખૂટવા છોડી પડી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હે ભાઈબંધ, તને અંગ્રેજી આવડે?
હા, એટલે અંગ્રેજી તો હું ગાભા કાઢી નાખું.
તો અંગ્રેજી બેરાન શું કહેવાય?
એટલે બેરાન તો અંગ્રેજી શું ગમે કહેવાય તો એ કે વાપરવાનો. ભાઈબંધ, તાર પરીક્ષા આવે છે, તૈયારી કેવી છે?
એટલે તૈયારી તો પાવરફુલ છે, આજે વીક આપલી કરી.
તું 100% લાવજો.
अरे बड़े खतरनाक लोग हैं।
હે ભાઈબંધ, તે મને ચમ ઇન્સ્ટાગ્રામમાં બ્લોક કર્યો?
તું મને કાળિયો કાળિયો કહેતા ને એટલે
એટલે તે મને બ્લોક કર્યો એટલે તું ધોળો થઈ ગયો? એ કરશે ને, તમે આ ફોનમાંથી પૈસા કમાવા માંગો છો તો આ ફોન ફોડીને મારી એક ઘઉં કઢાવા દો.
બોલો કિશનજી. ઉવે.
હે ભાઈબંધ, ઓ હિસકણો છું આમ તને વાજુ છે ને, એટલે ચમ માથ ચડ્યો છે?
અ.
માથ ચડીને પડી જાવ છે.
ચમલ્યા,
આપણે ચેનલને કોઈ સપોર્ટ ના કરતો ને એટલે.
એટલે એવું ના કરાય, સપોર્ટ તો કરશે તો મિત્રો સપોર્ટ કરો જલ્દી જલ્દી. અમારી ચેનલને 2000 સબસ્ક્રાઇબ કરાઈ ગયો અને કજુડો માથ ચડી ગયો છે. એ ન્યા ઉતર, ન્યા ઉતર.